અમદાવાદ પાલનપુર માટે રેલવે ટ્રેક ડબલ થતા Mehsana ના ઊંઝામાં એક્સક્લુઝિવ કન્ટેનર રેલ ટર્મિનલ બનાવવાની કામગીરી શરૂ કરાઈ. કન્ટેનર રેલ ટર્મિનલ બન્યા પછી ઉત્તર ગુજરાતના ખેડૂતો કૃષિ ઉત્પાદન દેશભરમાં નિકાસ કરી શકશે. અત્યાર સુધી કોઈ કન્ટેનર રેલ ટર્મિનલ ના હોવાથી મોટાભાગનો માલ સડક માર્ગે મોકલવામાં આવતો હતો. કન્ટેનર રેલ ટર્મિનલ શરૂ થશે એટલે કે આર્થિક ફાયદા સહિત સમયનો બચાવ પણ થશે, સાથે વેપાર ધંધાને વેગ મળશે.
જો અહીંયા રેલવે ડેપો બનતો હોય કન્ટેનર માટે, તો એનાથી ઊંઝા ગંજ બજારને ઘણો જ ફાયદો થશે. ઊંઝાથી લઈ અને સિદ્ધપુર સુધીમાં ઘણી ઇન્ડસ્ટ્રીઝો, એગ્રી ઇન્ડસ્ટ્રીઝો આવેલી છે. આ ઇન્ડસ્ટ્રીઝોની જે ટ્રાન્સપોર્ટેશનની જે એમની સેવા ફાસ્ટ મળશે અને એમને ભાડામાં પણ ફાયદો થશે.
એટલે બાય રોડમાં વેપારીઓને જે પહોંચવાનો સમય છે એ થોડો વધારે થતો હોય છે. જ્યારે આ કન્ટેનરની સેવા અહીંયા ઉપલબ્ધ થશે, કન્ટેનર ડેપો બનશે, તો વેપારીઓ પોતાનો માલ ઓછા સમયમાં બંદર સુધી પહોંચાડી શકશે.
અમદાવાદ શહેરના નગરદેવી વિશ્વ વિખ્યાત માતા ભદ્ર